સુરતથી મહત્વના સમાચાર. સુરતના ડિંડોલી વિસ્તારમાં થયેલ હત્યાની ઘટનાને લઈ સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો. મૃતકના પરિવારજનો પર તોડફોડ કર્યાનો આરોપ છે. જાહેર સ્થળો પર તોડફોડ કર્યાનો આરોપ અને બ્રિજ બંધ કરી તોડફોડ કરાઈ. જોકે હાલ તો સમગ્ર વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે. ત્રણ આરોપીની ધરપકડ બાદ તોડફોડ અહીં કરવામાં આવી હોવાનો પણ આરોપ લાગ્યો છે. ગઈકાલે અંગત અદાવતમાં હત્યા કરી દેવાઈ હતી વિશાલ સોની નામના વ્યક્તિની અને પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ નામના આરોપીની પણ ધરપકડ કરાઈ હતી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધનરાજ, મૃતકના પરિવારજનો પર તોડફોડનો આરોપ લાગી રહ્યો છે, શું સામે આવી રહી છે વિગતો?
અતુલ સોની નામના યુવકની હત્યા થઈ હતી એ બાબતને લઈને પોલીસે ગણતરીની મિનિટોમાં ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરી લીધી, પરંતુ પરિવારજનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે કે જે આરોપી પકડાયા છે તેને તાત્કાલિક ફાંસીના માંચડે ચડાવવામાં આવે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, તાત્કાલિક ધોરણે જ્યાં બબાલ થઈ રહી છે ત્યાં પોલીસનું કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે અને આ રીતે દ્રશ્યમાં જોઈ શકો છો અત્યારે આ રીતે તમામે તમામ જે અધિકારી કર્મચારીઓ છે તે અત્યારે મોજૂદ થઈ ચૂક્યા છે અને જે પ્રમાણે અત્યારે તસવીરો જોઈ શકો છો જે હંગામો કરવામાં આવી રહ્યો છે ત્યારે તમામ એ લોકોને શાંતિ રાખવા માટેની અપીલ છે એ કરવામાં આવી રહી છે. અધિકારીઓ તમામ ઉપસ્થિત થયા છે ત્યારે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે પ્રમાણે અતુલ સોનીની હત્યા કરવામાં આવી હતી એ બાબતે ત્રણ જે શખ્સો છે એમણે અંગત અદાવતમાં હત્યા કરી હતી અને આજે જેની હત્યા થઈ છે તેના પરિવારજનો અને તેના સમર્થકો અને સમાજના આગેવાનો છે તેઓએ ડિંડોલી બ્રિજ છે એ બંધ કરી દીધો હતો અને માહિતી મળી રહી છે તે મુજબ બે રિક્ષામાં તોડફોડ પણ કરવામાં આવી છે. ઘટનાની જાણકારી મળતા ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો છે અત્યારે ઘટના સ્થળે આવી પહોંચ્યો છે અને તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. સાથોસાથ જે રીતે હંગામો કરનાર વ્યક્તિ છે, જે મહિલાઓ છે તેમને અત્યારે શાંત કરવામાં આવી રહી છે કે આ રીતે કોઈપણ જાતે ઉગ્ર વાતાવરણ ન સર્જાય તેની ખાસ તકેદારી છે એ રાખવા માટેની અપીલ છે કરવામાં આવી છે. મહિલા પોલીસ કર્મચારીઓનો કાફલો અત્યારે મોજૂદ થઈ ચૂક્યો છે અને તેમને પણ સમજાવવામાં આવી રહ્યો છે કે તેઓ અત્યારે હાલ શાંતિ જાળવે, કારણ કે હત્યારાઓ છે એ પકડાઈ ચૂક્યા છે અને તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અત્યારે હાલ તેઓને બાહેંધરી પણ આપવામાં આવી છે. પરંતુ અત્યારે જોઈ શકાય છે પરિવારજનો છે એ માનવા તૈયાર નથી અને અધિકારીઓ છે અત્યારે મોજૂદ છે. ત્યારે જે રીતની અત્યારે માહિતી મળી રહી છે જે ઉચ્ચ અધિકારીઓનો કાફલો છે એ અત્યારે મોજૂદ છે અને તેઓ દ્વારા અત્યારે જોઈ શકાય છે. સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
ગઈકાલે ડિંડોલીમાં ગઈકાલે ડિંડોલીમાં નવાગામ આવાસ ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં મૃત્યુનો બનાવ બન્યો હતો. જે અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને મર્ડરનો ગુનો નોંધી અને જે પાંચ આરોપીઓ છે એમાંથી ચાર આરોપીઓની તત્કાલ ધરપકડ કરી હતી અને આ ધરપકડની જાણ પણ અમે મૃતકના જે પરિવાર છે એમને કીધી હતી. આ જાણ કર્યા બાદ અમે વારંવાર મૃતકના પરિવારને કહીએ છીએ કે તમે અમને સહકાર આપો, જેથી અમે આ જે આરોપીઓ છે એને કાયદાની જે પ્રક્રિયા છે એ મુજબ યોગ્ય કાર્યવાહી કરી અને કડકમાં કડક સજા અપાવી શકીએ એવા પુરાવા ભેગા કરી શકીએ. ગઈકાલે આ લોકો અમારે સહકારમાં હતા, પરંતુ આજે સવારે કોઈને કોઈ કારણસર તેઓ ડિંડોલી બ્રિજ પાસે ભેગા થઈ ગયા હતા અને રસ્તો રોકવાનો પ્રયાસ કર્યો હતો. આ રસ્તો રોકવાના પ્રયાસની જે માહિતી પોલીસને મળી એટલે ડિંડોલી પોલીસ અને ઝોન ટુની આસપાસની પોલીસ તમામ અહીંયા આવી ગઈ છે અને જે રસ્તો રોકવાનો પ્રયાસ કર્યો હતો એને અમે ખુલ્લો કરી દીધો છે. એ એ સાથે જ કેટલાક લોકો ત્યાં ખૂબ જ વધારે પડતા આક્રોશિત થઈ ગયા હતા, તેઓને દૂર કરવા માટે અમે જરૂરી બળ પણ વાપર્યું હતું થોડુંક, અને ત્યારબાદ જે રસ્તો ખોલી દેવામાં આવ્યો હતો. અમે વારંવાર અહીંયા પણ મૃતકના જે પરિવારો છે એને અપીલ કરીએ છીએ કે તમે અમને સહકાર આપો. તમે.